હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત કરી છે. અને આજે બિમલના ભાઈબંધ દોસ્તારોએ થઈને વેજ બિરયાની બનાવી છે, તો એ વેજ બિરયાનીનો વીડિયો જોવાનું ચૂકતા નહીં. અને એમાં કોમેડી આવશે એટલે અંત લગી જોજો. અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર કરજો.
હાલો મિત્રો, અહીંયા વોલીબોલ ચાલુ છે. આ જો દડો બહાર વયો ગયો. આ ભોલાભાઈ લેવા જાય છે. હાલો, અહીંયા બધા જો રમે છે. જો અહીંથી દડો આવ્યો ને અહીંયા માર્યો. લ્યો, દડો ન ગયો, જારીમાં ભટકાઈ ગયો. અહીંયા આકાશભાઈ ઊભા છે. જો ભોલાએ બોલ માર્યો.
થોડીક વારમાં ચોખા ધોઈશું, થોડીક વારમાં ચોખા ધોઈશું અમે.
હાલે.
આ ચોખા છે, ચોખા છે.
ચોખા આપી દીધું કે ભાઈ.
આને ક્યાં ચોખા કહીએ?
તેલિયા.
તેલિયા.
તેલિયા ચોખા છે, તેલિયા કાળા કરી નાખે.
વટાણા છે, વટાણા હે, વટાણા.
બધું કરી નાખજે.
ભાત બનાવવાનો પ્રોગ્રામ છે આજે.
તમારી બહેનને તમે કોઈ ખાધું નહીં એવું બનાવી અમે રોજ.
એટલે રજા જ છે, હું ચિંતા કરે છે?
મજદૂર સમજ તપેલામાં ચિંગમ.
તો પેલામાં શીરો, ડબલામાં શીરો ને.
એ આ શું કહેવાય? ખીમા આયા તો
મસૂર, મસૂર, મસૂર.
શું હે?
હવે આ મસૂર રહી એ કેવી રીતે નાખશું?
હા, એમાં ઈ ઓમ નાખો નહીં, આમાં નહીં નાખવાનું ના,
તો
ઈ ભાતમાં નાખવાની.
બાકી રહ્યા ચોખામાં.
હા, રેડી, હાલો, ઓકે. હજુ આ પડી કેવા નાખતો ભાઈ ઘરે ને ઓલી હે.
તો કાકા દાંત કાઢ્યા, કાકા મેં તો દાંત કાઢ્યા કાકા.
હવે ડુંગળી છે હો.
હાલો ભાઈ, આ ડુંગળી જો આમ રાખ, ડુંગળી આવી ગઈ છે. કાચો પાકો માલ હો ભાઈ, 10 રૂપિયાની જગ્યા ન્યાથી લઈ આવ્યા છે. પાકો માલ હો ભાઈ, 10 રૂપિયાની જગ્યા ન્યાથી લઈ આવ્યા છે.
આ ખાઈને યગી મરચું હે ગોલર.
હોલર મરચું છે.
આમાં આવે આ થોડુંક જ છે, નાખ દો એકાદ બધું,
નાખી દો, નાખી દો, ભલે થોડો ઘણો તીખો થાય.
ભલે શેડા નીકળે એમ ને.
હા, જો અહીંયા આવી ગયા ગલુડિયા.
કાનો રમે છે મારી પેઢીએ. તમે
હળદર બીજી વાર નાખું કેમ? હળદર
એ હળદર નથી,
હાથી કા કાઢ્યું?
હાથી રાખ, હળદર આમાં રાખું કે નહીં?
લગભગ હળદર છે.
હળદર નાખું થોડી.
હળદર તો બસ લે, હવે પીડા થઈ જાય છે.
હાલો રેડી. હળદર ભાઈ ઓછી નાખવાનું કીધું એ ખીમભાઈએ.
ધાણા જીરું નાખી દે, લીંબુનો રસ આમાં નાખી દેજે.
પછી લીંબુ નાખવું હે?
આવડવાનું નાખ્યું આ પીળા કલરનું
હા, લીંબુ બધા એમાં નાખી દે, નાખવો એટલે.
ચાલો ભાઈ, આ અમારું ધાણા જીરું છે, ખીમભાઈએ કીધું છે.
ધારા જીરું,
કેટલું નાખવું એ કહી દો.
ધાણા જીરું નાખી દે માત્રામાં. બસ લે, બસ બસ બસ.
ધાણા જીરું. હાલો,
આ ધાણા જીરું સારું એમ કહેતા બધા.
સારું જીવનમાં બધું છે પણ મરે આગળ જતા.
એવું
રેડી. હાલો ખીમભાઈ, ભાઈ નળતરની વાત કરી છે તો ના પાડી છે ભાઈ, બરોબર?
હા.
તમે આમ રાખા તપેલા, જો તપેલું હું અત્યારે માટી લગાવું ધોઈશ હું નહીં.
હા, એ તો પછી જોઈ લઈ.
એ તો આપણી પાસે માણા હે.
એ બોલાય તું ભાઈ જો ખાઈને ભાગી જ જજે સીધો. ઓકે આમ ગોતે ને તું આમ જો માઈ ન બોલાય તો ક્યાં તને કઈ લઈ જવાના છે અમે.
એ નાના નાના કરજો ઓલા.
હો ટમેટા
હાલો ભાઈ, હવે આમાં હું નાખવાનું છે?
ચાલો રેડી. હાલો આ બધું ઓકે થઈ ગયું છે ભાઈઓ. લે ટી ઓકે.
અને અહીંયા ભાત પલળવા મૂકી દીધા છે. હવે ભાત પલળી
હવે ભાત પણ રહે દાઉદ.
આવ્યો તો કીધી કા
2 મિનિટ.
છે, દેખાતો નથી.
હાલો ઓકે ભાઈ,
હાલો ઓકે, હવે આની ચટણી બનશે.
રાખલ મારો ઉતારજો ભાઈ, ચટણી બતાવે.
હા હા ભાઈ ચટણી બનાવે છે. હા, પાણી નાખી દીધું આશીષભાઈએ. કોઈ પણ ઓર્ડર દેવો હોય દે દેજો, આ ટુકડી અમારી છે.
હા બરોબર. હાલો
સે ભાઈ, સે સે સે.
હાલો, આ અમારી ચટણી બની.
આ તો પીળું પીળું થયું, લાલ તો થયું ને એનું લોચા થઈ ગયું
એટલે એવું થઈ ગયું, લત જ એવું થઈ ગયું.
ભવાનીમાં જવું પડશે આસિયા
ક્યાં?
હાય.
માટી લગાવવા.
અહીંયા માટી લગાવવાનું કામકાજ ચાલુ છે.
કરોડોના માલિક ઉઠીને આવું કરી અને તમે તમારા મનમાં શું સમજો છો?
હશે ભાઈ.
ફટાફટ રાખજો. તો બીજી હજી એક છરી લઈ લે અને ઓલા મરચા કરવા મને ગાયો ઘા.
હાલો ભાઈ, થઈ ગયું હો ટમેટા.
ટમેટા સાઈડમાં રાખી દે.
હાલો, ટમેટા થઈ ગયા.
હાલતો આ ડુંગળીમાં મત.
આ ભોલા શું થયું ભાઈ?
શું થયું?
ચાલી મિનિટ બોલ. એ મનમાં જો
હાલો, ચટણી બનવા આવી ગઈ લાગે.
ચટણી બની જાય ફૂલ ભાઈ, તીખામ તીખી.
એ તો તું વ્લોગમાં હશે નો સીન લે, અમારો તો સીન લે.
હાલો આટીભાઈ જો વટાણા કરે છે.
હાલો, અટીભાઈ બેઠા અહીંયા. અહીંયા વટાણા બોલે.
મારો લે,
હું વટાણા બોલું?
મારો લે, એ મારો લે.
આ જો, આ ટમેટા મોયરા.
ઓર ભાઈ કી હાલે?
એ
આ ઓલા ભાઈ ડુંગળી મોયરી. એ બોલા ભાઈ, હું જો.
અરે ડુંગળી મથાયો તું, મરચા પસકા ડુંગળી મત.
બોલા મોઢું મોઢું બતાવ કાકા.
અને અહીંયા બે કોથમી મોયરી.
કોથરી.
કોથમી
હાલો રેડી. હા ઓકે.
સજીનું બોલાતું નથી.
હવે શું કરવું છે?
અહીંયા ધૂળ લગાડાઈ ગઈ. હવે હાથ ધોય.
હા એમ સીધી રાખી દે ને બસ.
હા
દોડી ગયા. ઓ ભાઈ, કૂતરા હોય કેમ દોડો?
ઓફિસ હોય ને
એ એલા ભાઈ, મારા હાથ ભરે મારો ભાઈ, મને એલર્જી છે એની.
કી હાલે?
અહીંયા દર્દ નહીં બોલે.
કૂતરા અહીંયા વાતચીત ચાલુ છે.
ના, એક બી આમાં નાખી દે.
આ ના ભાઈ,
આ લીંબુ નાખવાની વાતચીત ચાલુ છે, કેવી
ના ભાઈ ના,
કેવી મજા આવે ખબર હે?
ચટણી કરવી કેવી ન કરવી.
એ ના ભાઈ ના,
આ ભાઈ ચટણી બનાવી, આ
લાવ ચાકુ લાવ.
લીંબુ નથી નાખવું.
ભાઈ કે એવી ન હોય, આ કે લીંબુ નાખવા પડે.
જેને ખાવું હોય નાખ દઈએ, ખટાઈ ગંધાય નહીં.
હા, પણ મારે ખાવું એ.
હા જો
આસિયા,
હા છે લે. હા ભાઈ,
આ ભાઈ કાંઈ કીએ માગે.
ઈ ડુંગળીમાં તો ત્રણ ચાર જ ડુંગળી છે એટલે મોરાઈ જાય છે.
હાલે આ કર નાખ તું, આ કર, આ કર.
આને ઓપીને ઓલું મોરવા દઈ દે, મરચાનું
હાલો હવે આપણે આસિયા ઉંમર કરો.
અને એમને
કહી દે.
તું નથી હોય હતી પેલો ઉંમર કરો તો
હચુ ઉંબર કરો ભાઈ, હાલો
બોલા, મને આવી રીતે સોડા કાઢ દે ને ખાલી ઉપર ઉપર નાલે.
ઉંબર કરો, હાલો હાલો, આમ આવી ગયું.
ત્રણ ડુંગળી દઉં, મારા તો કાઢ દે ને, પણ નથી કાઢી.
લાકડ લેતો જાજે.
હાલો મિત્રો, હવે અમે ઉંબાર કરવા જવાના છીએ.
બધું એકમાં રાખો.
એટલે ચપલા પહેરી લે.
હા લખો, એમાં કહી દો ચંપલ પહેરી લે ભાઈ.
અહીંયા કાકા લાકડા લઈ જાય, બાપુ તો લાકડામાં રાતી પર જાય છે. એટલે આજે અમે જગશે અને અમે આજે બનાવી છે વેજ બિરયાની. અહીંથી જો અમારે લાકડાનો સ્ટોક છે, અહીંથી લાકડાનો સ્ટોક આવે. હાલો લાકડા લઈ લીધા. કિશી કાકા ને અચ્ચીભાઈ હા હગરાવશે. 8 8 4 5 ઘા થયા તો તૂટી ગયું. હાલો કેમ જવું છે? થાંભલે, એ થાંભલે તને તોડવામાં આવશે લાકડું. ઈ અવાજ, વાહ ભાઈ વાહ, થાંભલાના તાર ડગવા વૈડા. મિત્રો અહીંયા આગ જગાવી રાખી છે, આગ શરૂ કરી, હાથમાં ચોટી જાય હો. અહીંથી પાણીનો બાટલો આવે છે. ઓલો બાટલો આવી ગયો.
હા, શેટ શેટ,
ઓ સીટ સીટ,
પાણીમાં ટીચર પલળી ગયું આખા. મેં મને 2 મહિનાથી હું નાયો નથી.
અરે રે.
તો આપણે આટલું રાખીએ બસ.
હાલો મિત્રો, તેલ આવી ગયું. આશીષભાઈ તેલ નાખી દીધું,
પાણીને કાંઈ નહીં.
ડુંગળી કેમ ગઈ? ડુંગળી નાખી છે, ડુંગળી પેસ્ટ નહીં.
ઓલી ગ્રેવી લીધી કે નહીં?
હા પડી.
ઓલી
આવી ગઈ,
હા લસણની પેસ્ટ લેતો હતો યાર,
તો દાઉદ ક્યાં પડી?
અહીંયા બધું પડ્યું છે. હવે આ લેતા જાઓ.
વાતું કરો માય. હા, થઈ ગયું. નાખી દે આસિયા, નાખી દે.
હે
ઓલો ચમચો લઈ લે.
નાખી દો.
ઓલું નાખવાનું આસિયા ઉભો રે. ગ્રેવી નથી નાખવાની ઓલી લસણની.
કઈ ગ્રેવી? એ તો પછી આ બધું નાખીને પછી.
ના આવે, એ પેલા આવે.
આ ના આવે એટલે આ નાખીને પછી એમાં નાખીને.
એટલે હા, એલા આવે. હા, નાખ હાલ.
મેં લીધ દે ને.
જો.
હા, કિસી કાકા, અહીંયા ગાભા હોય લેતા આવજો.
લેતા આવો, લેતા આવો. કૃષિ કાકા, ફટાફટ થોડુંક.
ગાભા હોય લેતા આવજો. અહીંયા જો ઓલું આ વાને જારો જવું, ટી શર્ટ પડ્યું, લેતા આવજો.
હાલો ભાઈ, લસણની પેસ્ટ.
અદરક લસણ કા પેસ્ટ.
ઓલું બોલાવ, લોડર, રોડ રોલર.
જો જો લે.
પિચકુલાને ફોન કર, એને કઈ ભાડું આપી દઈશું તો એ લઈને આવે એવું હોય.
છે ભાઈ છે.
હા, રેડી. હવે હું નાખું ખીમા?
નાખ ટમેટા.
તમે તો નાખું કે મરચા?
ટમેટા, મરચા બધું નાખી દે.
ભેગું જ છે ભાઈ.
બધું નાખ દઉં દેખાય?
હા, નાખી જ દે.
નાખી દઉં.
આપણે જ ખાવાનું હોય.
હાલો મિત્રો, ટમેટા મરચા ગયા અંદર.
ટી શર્ટ લાવતો કીધું કાકા.
એવું
કોણ હો?
ઓલું ભાત્યું ક્યાં?
નામ તો બોલ કાકા, બાજુ
આપણે પહેલી વાર બનાવી કા?
પહેલી વાર બનાવી, પહેલી વાર નહીં બનાવી.
ઝંડા ઊંચા, ફડકા ઊંચા.
તેલ નાખવું એ ખીમા?
તેલ નથી જોતું, ના.
તેલ નાખવાની જરૂર છે.
ના ના,
એ નથી કરવું રોકીમાં હું કે
નાખ દે થોડુંક.
હે એવું છે.
તેલ વધારે જ કહેવાય, આખી આવે.
રેડી. ખીમભાઈ ના પાડી ભાઈ.
બાકી ઘટશે જ નાખતું ઉપરથી.
જો તેલ વધી ગયું તો આપણે જોવા જ બેઠો તો.
એટલે જ ને, જો હે ઓપી હે, આમ ભલે ગમે તેમ ખબર પડે.
ના ના, હાચું ભાઈ, તેલ વધી ગયું હતું યાર.
હવે
હાલો મિત્રો, કડી પત્તા. ઓય ના, લીમડો, મીઠો લીમડો.
એ ભલે.
લગે હો.
હા, એટલે જ આમ રાખ. ઠીકરું બીણાવ તો ઠીકરું. હા, નીચે આજુબાજુ.
પણ હું તો ઊંચું કે આમ નીચે રમો થોડું. બસ, હવે ભરાવ દે, ભરાવ.
અહીંયા બીણાવ તો લાવ.
હવે આ નાખી દેવું ને, પકડ આવે કૃષિ કાકા. હવે નાખ દે ને.
આ તો હરકી જાય હવે.
નીચે ઓલું જોઈતું હો કાંઈક.
આ ખીમા
હા, નીચે ધ્યાન રાખજો.
કિમભાઈ
હા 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 હા, હલાવવાનું
નાખી દઉં ને? હે,
જો હવે આવી ગઈ ચટણી, યશુભાઈ બનાવી હતી.
હો. ચમચો લાવજો કીધી કાંઈ.
એમાં પાણી નાખતો ભાઈ. શીશો લેતો પાણીનો.
એમાં પાણી નાખો ભાઈ, પાણી.
હા રહ્યું, અમારી નાખ.
ઓલા પાણી નાખ.
નાખે પાણી, નાખ નાખ ને. બસ ઉભો.
હા ભાઈ.
અચો આ ખીમા, બટેકા નાખ દેવા એટલે સર થશે.
નાખ દે, નાખ દે.
હાલો, બટેકા હો ભાઈ.
અને મિત્રો, અમે આ બટેકા કહી છીએ, એ સેહત માટે બહુ સારા છે, રોજ ખાવા જોઈએ.
હાલે આવણા નીકળી ગયા છે ભાઈ, બ બ હાટી ને ત ત હાટી થઈ ગઈ છે ભાઈની. રોવે છે ભાઈ હવે છેલ્લે છેલ્લે.
જોઈ શકો છો તમે કેવો રસો છે, રસ્તાના શોખીન માટે છે આ બધું.
નાક બરોબર.
થવા દે હવે, હલાવમાં હવે શું હલાવીને કામ હે?
બટેકા તો આમ પલાળવા દે,
પાણી નાખવું એક એમાં થોડુંક નાખવું જોઈશો.
ચોખા તો નાખ.
હા ભાઈ,
લાકડા વાગી ગયા ભાઈ.
ધોઈ નાખ.
લાકડો વગાડી
આ બાકી રહી ગયું.
ચોખા આવી ગયા છે,
કયું
આખીમાં
છેલ્લે માથેથી
ચોખા આવી ગયા છે, ચોખા.
ઈ નહીં, આ
ઈ શું હે?
એ તો ચોખામાં નાખવાનું એલા.
આ પણ તું જોતો ખરા એકવાર.
આ તો ચોખામાં નાખવાનું એ ચોખા નાખી ત્યારે
પેલા એટલે પલળવાનું હોય
અરે પલારવાની, હા તો પલારા,
એમ નહીં, ચોખાને કેમ પલાળી રાખે એવી રીતે.
પલાળવાનું આમાં જ નાખી દઈશું, ખાલી પલાળવાનું કરવી.
હા તો પલાર પલાર.
પછી ચોખાનું સ્વાગત કરી.
હાલો મિત્રો, નવા કારીગર આવી ગયા છે, ભાતના સ્પેશિયલ કારીગર.
મીઠું નથી નાખવું
ચાઈકું કેવું કે હજી આવ્યા જ છે.
આખીમાં, મીઠું બાકી.
મીઠું નાખે, મીઠું નાખ.
એ મીઠું બાકી હતું,
કાંઈ કઈ જ નહીં આમાં.
અહીંયા ભાઈ વાસી
હજી રાખ્યું જ નથી.
કેટલું નાખવું છે?
નાખ નાખ, મુઠ્ઠા ભર બે.
નાખી જ દે આવ મૂઠો ભરીને.
એટલો નો મોટો
લે આવડા મૂઠા નહીં હો આસી
હા પણ ઉભો રે,
કહેવાય કાકા.
આવ.
આપણે ઓલું
તોડ થોડુંક તોડ.
નાખી દે, નાખી દે, નાખ એક મુઠ્ઠો. હજી એક નાખી દે તો નાખ થોડું. મોરા હોય ચોખામાં કઈ હોય નહીં, સમજો.
બસ હલાવ મોટા હલાવ, બસ બસ હવે
રેડી.
નાખી દો, તું કાઢી નહીં શકે.
આ તો ઉપરથી નાખવું, આ કેને નાખવાનો એમ એકલા આ કેને નાખવાનો?
હાલો હવે તાપવા બેસી ગયા કારીગર.
આ ઓલો રાઈસ નો શું કહેવાય?
એ અત્યારે જોઈ.
ઈ તો શેજવાન મસાલા હે.
હા
શેજવાન રાઈસ.
લે લે એટલે માં લક્ષ્મી ની બધું એમાં નાખી જ દે.
ઈ તો ફ્રાઈડ રાઈસ મસાલા હે.
એ નાખી દે, નાખી દે.
ચોખા બની જાય ત્યારે માથે નાખવાનું હોય.
હા, માથે નાખીને હલાવી નાખવાનું. ઓલી વખતે એમ જ કર્યું હતું.
નો હોય હવે
ફ્રાઈડ રાઈસ
હા, ઓલી વખતે કર્યું હતું.
ત્યારે ક્યાં લેવા?
એમાં જ હોય ફ્રાઈડ રાઈસ, જો લખેલા ફ્રાઈડ રાઈસ મસાલા.
હા રેડી, હાલો. આ
હાલો મિત્રો, ચોખા રખાઈ ગયા અંદર,
માલ પતી ગયો. બોલો લાવ્યો ક્યાં ગયો? ગયો હું યાર ગયો લાકડા બસ બસ કારીગર હે.
લાઈટ કરો તો પછી આકા
હે,
જવા દે. ઓલા અરે ભોલાની આની લાઈટ છે. મસાલો લઈ લે આસ્તી ઓલા ભાઈ.
હા
એની અંદર ચોખા આવી ગયા. હજી ચોખા થોડાક નાખવાના હોય.
એમાં પાણી નાખીને ડોલ જ ભર લે પાણીની.
દમ હે તો રોક કે દિખા હે ફા બસ.
હાથમાં ચોખા આવી ગયા.
એમાં ઓલા કરણી સેના વાળા લાભ.
મિત્રો, અહીંયા બધા ટાપવા બેઠા છે. સાવનભાઈ, આકાશભાઈ, ગોપી, જીગાભાઈ ટાપવા બેઠા.
પણ મને મસ્તનું ગીત આવડતું હતું કાકા.
હવે હાલા
હાલો, અહીંયા શાહી મસાલો જાય છે.
ફેરવી નાખો કેમ બહાર પે.
વાતમાં વયો ગયો શાહી મસાલો. અંદરથી ધુવાણો નીકળે, કઈ દેખાતો નહીં.
સારો હે ઓલો ચીપિયો થોડો હે.
હાલો મિત્રો, પાપડ તરવાની તૈયારી ચાલુ થઈ ગઈ.
આ બાજુ લેસી.
નાખી દે ને ભાઈ, શું છે તું માણસ.
બસ આપણે કાઢી લઈશું.
બસ કાઢી લેશી, નાખી દે એમને તેલ.
હા ભાઈ, ઝારા મેન. ધુવાણો બહુ થયો, ઉંબર નથી
તેલ ઓલું છે આવું
એ તેલ હોય એટલે બે વખત પાપડ કર્યા.
નીચે.
બાસમતી તેલ છે.
બાસમતી. એ તું હી કરમન કાકા ચોરમાં
પણ બાસમતી તેલ ભાઈ.
હવે કેમ ઓલા તારા ભાઈ બંધ
એને દેવાનો એક ભાત થાયલા.
કોને થી
ગરમ પ્યાર કી ચાય
બટેકું ચાખવાનું એટલે આસિયા ખોલતો
તને કોક છેલ્લે ઉભો રે,
હો,
બટેકું ક્યાં? અહીંયા.
મને એમ
બસ બસ
એક ગરમ પ્યાર કી ચાય
બંધ કર લારકુ.
હરખું બંધ કર, બંધ કર.
હો,
હે હે
બટેકું ગરમ લાગશે.
જોઈ લીધા ભાઈ.
દાઉદ દે જો આમ કરો દાઉદ, દાઉદ આમ કરો.
હા ભાઈ, મને જોઈ. એમ જ છે ભાઈ.
ગરમ પ્યાર કી ચાય
ડરતા કઈ કોઈ?
ડરતા કેવું હે?
હો.
ડરતા કઈ કોઈ ભાઈ, મેં હું ના સાસુ. દાઉદ ડરતા કેમ ખીમા?
કેવો કેમ ભાઈ?
સરસ સરસ.
કેમ કેમ ભાઈ, રેડી?
એ જો બટેકું થઈ ગયું છે ને, બટેકું
એક નંબર.
થઈ ગયું, થઈ ગયું, ડન.
ઓકે. અરે ભલે ઘડી પર આમ નામ દે ને તો મજા આવી જાય.
લે ઓલા ચાકુ હે ખાવામાં જ વોટ ઓલા.
કોઈ ખોટું શું કેવું, મોઢું ભાંગી જાય કેમ ભાઈ?
અરે હવે ઓલું નાખ તો ખરા ભાઈ, આમાં
બોલો, ઓપીભાઈ નો છોકરા રમવા માંડ્યા.
પાણી છે, પાણી નાખવું.
હા તો ભલે
ગરમ નથી થાય હજી.
પેલા તેલ જ નોટ નાખવાનું, ખીમા તેલ નાખી દીધું.
હવે જો એકલા એકલા
કેમ ભાઈ, બસ ને
જો તો ઓલું
ખાવા માંડ્યા ચમચામાં લઈને.
હા હા, નાખો બાબા, નાખો કાકા,
પાણી ચડાય હતું ને તો તેલ નાખી દીધું જાવ છે
આ નાખવું કાંઈ થતું જો ને કાકા,
બાબા નાખો કાકા.
કેમ?
હા તો ઉપર તેલ લાવે થોડું.
હલાવટ નથી યોજના નાખવો.
હા તતડિયા બોલે, તતડિયા બોલે.
યાર બસ લે.
મારો મારો ને. હાલો રેડી હો.
હાલ હાલ બાજુ હતો રે, હાલ બાજુ રે ને એ શોધ ન પડે. હા ભાઈ,
એ આમ લઈ લ્યો એ બાજુ.
કાઢી લેવાનું હો તરત નાખીને.
હે ભાઈ,
એ ખીમભાઈ જવા દે મને એ બાજુ. ચોકી ચોકી બાજુ જવા દે.
ના બજાવ
તેલ નીચરવાનું હો, બે ચાર નાખવા પડે છે.
ખાતા નહીં કિમભાઈ.
એવું કરવું?
એ ઉપર લેમાં ખાયો કા ભાઈ, લાલ થવા દે થોડા, કાચા કાચા રહી જાય, ફેરવ નહીં તો હાલશે.
એ આ પાડતો ન મરી ગયા લગે આખો
કિમભાઈ પડે ને એવું
પડે આને મારવાના પછી.
એ પણ ખાવામાંથી જ ઊંચી નો નથી આવતો કાકા.
ભાવ તોડ નહીં કરી
હરામ આ બોલ, હરામ પાણીનું.
પછી ખાઈ જાઓ કિમભાઈ.
હા પણ હું શું કરી શકું એમાં હવે?
અચુભાઈ, એકવાર આખો નાખો નાખો ને.
અડધા છે આખો નાખો.
હા શું
હાલો મિત્રો,
દાઉદ લાવ તું લઈ લે આપણું પાણું લે.
નીચેથી નીચેથી
હાલો
કભી કભાર તો ऐसे ही आता है અપુની જ ભગવાન હે.
હે
નાખ નાખ નાખ.
આ જો ભાઈ સહી ભાઈ.
તો હાલો
કરવાનું જ કીધું તું, ઠંડી હે ને.
બસ
એ બધું દેવાનું હોય અહીંયા રાખવું.
અય દાઉદ,
હા.
હાલ લેતો
આપણે
ડબ્બામાં.
ખાવાનું.
અલગ અલગ મળે.
જોવાને ઓછા થાય.
બોલ તું મેલ તાર પાસે ગૌતમ.
આ કરો એવું.
એનું જ મને કોઈ દી સમજાણું જ નહીં આનું કોઈ દી.
હવે મિત્રો, ભાણું આવી ગયું ને હવે અમે ત્રણ જણા ખાવા બેસી ગયા હી. અને એ બધા ખાવા બેસી ગયા હી. આ તો ખાવાનું ચાલુ કરી દે.